દિવાળી અને નવી ખેતીની તૈયારી માટે ખેડૂતો પોતાનો પાક માર્કેટિંગ યાર્ડ ખાતે વેચવા આવી રહ્યા છે ત્યારે આજે માર્કેટિંગ યાર્ડ બહાર પણ વાહનોની લાંબી કતારો લાગી છે તો હજારથી થી પંદરસો સુધીના ભાવ મળી રહ્યા છે સાબરકાંઠા જિલ્લામાં આ વર્ષે વધુ વરસાદને લઈ કેટલાક ખેડૂતોના મગફળીના પાકમાં નુકસાન જોવા મળ્યું છે તો ખેડૂતોને પાકનો ઉતારો પણ ઓછો આવ્યો છે ત્યારે હિંમતનગર માર્કેટિંગ યાર્ડ ખાતે મગફળીની આવકની શરૂઆત થઈ છે આગામી તહેવારો દિવાળી અને નવી સિઝનની શરૂઆતને લઈ આર્થિક સંકળામણ ઊભી ન થાય તે અર્થે ખેડૂતો મગફળી વેચવા માટે માર્કેટમાં પહોંચ્યા છે જ્યાં ખેડૂતોને જેવી ક્વોલિટી વધુ ભાવ મળી શકે ઓપન માર્કેટમાં જે ભાવ મળી રહ્યા છે તેનાથી હજુ પણ વધુ ભાવ મળે તેવી ખેડૂતોની આશા છે આજે હિંમતનગર માર્કેટ યાર્ડ માં અઠ્યાવીસ આવક છે ને લગભગ હવાવાળો માલ હજારથી લઈને અગિયારસો સાડા અગિયારસોની આસપાસ પડે છે સારા મેનો માલ તેરસોથી ચૌદસો સાડા ચૌદસો સાડા ચૌદસોની આસપાસ પડે છે અત્યારે તહેવારોના અનુલક્ષીને ખેડૂતોને પૈસાની જરૂર પડે છે એટલે મારું સરકાર શ્રીને નિવેદન છે કે ટેકાના ભાવે ઝડપથી ખરીદી ચાલુ કરે એટલે ખેડૂતોને આર્થિક ફાયદો થાય નહીં કહે અત્યારે ટેકાના ભાવથી બસો અઢીસો ત્રણસો રૂપિયા બજાર નીચું છે એટલે ખેડૂતોને નુકસાન જઈ રહ્યું છે આ ભાવે

સામે દિવાળી અને નવી સીઝન કારણે ખેડૂતો પોતાનો પાક વેચવા મજબૂર બન્યા છે ત્યારે ખેડૂતોને આ ભાવ પોસાય તેમ નથી આમ તો પંદરસો ઉપરાંત ભાવ પડે તો ખેડૂતોને ફાયદો થઈ શકે તેમ છે એક તો વરસાદને કારણે પાક પલળી ગયો છે અને વેચાણ અર્થે લાવે તો ભાવ ઓછા મળી રહ્યા છે એટલે વધુ ભાવ મળે તો ફાયદો થાય તેવું ખેડૂતો માની રહ્યા છે આમ તો માર્કેટમાં પ્રતિદિન બત્રીસ કે પાંત્રીસ થી વધુ બોરીની આવક થઈ રહી છે તો આસપાસના જિલ્લાના ખેડૂતો પોતાનો પાક હિંમતનગર છે મીડિયમ માલોના ભાવ એક થી ભાવ છે થી ત્રીસ બોરી રોજ થાય છે આવક છે પચાસ હજાર સરકાર જલ્દી ચાલુ કરે તો ખેડૂતોને રાહત રહે આ વર્ષે એક તો ભારે વરસાદને લઈ નુકસાન જોવા મળ્યું છે તો શરૂઆતથી મગફળીના ઓછા મળી રહ્યા છે જો વધુ ભાવ મળે તો ખેડૂતોના તહેવાર સુધરી શકે તો સરકાર દ્વારા પણ ટેકાના ભાવે ખરીદી વહેલી શરૂ કરાય તો ખેડૂતોને ફાયદો થઈ શકે તેમ છે ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ મતના ખાતે મગફળીની સારી એવી આવક છે હાલ માર્કેટમાં 30 થી 35000 બોરીની દૈનિક આવક થાય છે ભાવની વાત કરીએ તો નવસોથી પંદરસો સુધીના ભાવો પડે છે સરકારે જે ટેકાના ભાવે મગફળીના ભાવો નક્કી કર્યા છે એના કરતાં વધુ ભાવ મળતો હોય માર્કેટ યાર્ડમાં સારી એવી આવક આવે છે હાલ વાત કરીએ તો સુવિધા તો સારી એવી સુવિધા કેન્ટીન છે આપણી આ સિક્યુરિટી સારી એવી કામગીરી છે અને હાલ એ સારી એવી ફેસિલિટી પ્રોવાઈડ કરતા હોય કેમેરા પણ સીસીટીવી કેમેરાની સુવિધા પણ અહીંયા ઉપલબ્ધ છે આજુબાજુના જિલ્લાઓના મહેસાણા બનાસકાંઠા આ બાજુ કપડવંજ થી માલ આવતો હોય છે મોડાસાથી પણ આવતો હોય છે માલ વાત કરીએ તો હાલ તહેવારોના દિવાળીના તહેવારો નિમિત્તે અને માલની આવક સારી એવી છે અને સારા એવો ભાવ મળતા હોય ખેડૂતો અહીંયા આવતા હોય છે ખેડૂતો અહીંયા આવતા હોય કલ્પેશ પટેલ સાબરકાંઠા